આમોદના પૂરસા ગામમાં 14 ફૂટનો મગર ઘૂસતા દહેશત, ફોરેસ્ટ વિભાગે સફળતાપૂર્વક પકડ્યો. આમોદ તાલુકાના પૂરસા ગામમાં શુક્રવારે રાત્રે એક અદ્ભુત અને ભયજનક ઘટના સામે આવી હતી, જ્યારે 14 ફૂટનો વિશાળકાય મગર ગામની વસાહતમાં ઘૂસતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર મગર નજીક વહેતી ઢાઢર નદીમાંથી બહાર આવી ગામના રહેણાંક વિસ્તારમાં પ્રવેશી ગયો હતો. આ અચાનક ઘટનાથી ગ્રામજનોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. ગામ લોકોએ ધીરજ ગુમાવ્યા વિના તત્કાલ ફોરેસ્ટ વિભાગને જાણ કરી. તુરંત જ ફોરેસ્ટ વિભાગની રેસ્ક્યુ ટીમ સ્થળ પર પહોંચી અને કડક સાવચેતી અને કુશળતાપૂર્વક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી મગરને પકડી લીધો. ઘટના સ્થળે કોઈ જાનહાનિ થઈ નથી એ વાતે ગામ લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. તેમજ લોકોના જીવ બચાવવા માટે ઝડપી કામગીરી કરનાર ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓનો ધન્યવાદ પણ વ્યક્ત કર્યો છે.
પરમાર, રાઉન્ડ ફોરેસ્ટર, આછોદ. તે જણાવું છું કે ગત રાત્રિના રોજ પૂરસા ગામે એક મહાકાય મગરની જાણ થતાં અમારો સ્ટાફ તથા જીવદયાના કાર્યકર એવા શ્રી અંકિતભાઈ, અનિલભાઈ અને અનિલભાઈ પઢિયાર, અમારા સ્ટાફ મિત્ર બધા સૌ તથા ત્યાં ગામના આગેવાનો, ગ્રામજનો અને અન્ય લોકોની સહાયથી આ મહાકાય મગરને અમારા નાયબ સંરક્ષક શ્રી ભાવનાબેન દેસાઈના માર્ગદર્શન હેઠળ રેસ્ક્યુ કરવામાં આવેલ છે અને આજરોજ તેનું ડૉક્ટરી સર્ટિફિકેટ મેળવી તંદુરસ્ત હાલતમાં તેને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવશે.